રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવી ઉપલેટાના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાનો રહ્યા ઉપસ્થિત પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહે દેશના હિતમાંગ કામ કરેલ છે લલિત વસોયા મનમોહનસિંઘે ભારતના અર્થતંત્રને ડૂબતું બચાવ્યું હતું લલિત વસોયા મોન પાડી અને વડાપ્રધાન મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ માં ઉપલેટા શહેર ના સ્થાનિકો પણ રહ્યા ઉપસ્થિત જય માતાજી જય ભારત જય હિન્દ મારું નામ છે શનિસિંહ દુદાની બધા મને પાદી નામ થી ઓળખે છે અને હું લોક છું અને આજે કોંગ્રેસ પાર્ટી તરફ થી જે આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજી નું જે દુઃખદ અવસાન થયું જે પોતાના કાળકાર દરમિયાન घना बता लोक कार्य करता दूसरों के काम आता है मनमोहन सिंह जी आज भी हमारे दिल में जिंदा है कल भी हमारे दिल में जिंदा है और ये लाखों करोड़ों लोगों के दिल में हमेशा के लिए जिंदा रहेंगे अस्तु जय हिंद जय भारत अपना पूर्व प्रधान મનમોહનસિંહજી ના અવસાન નિમિત્તે એમને શોકાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ઉપલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા આજે મનમોહનસિંહજી ને સર્વપક્ષી આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો માર્સવાદી સામ્યવાદી પક્ષ તરીકે મનમોહનસિંહજી ને અમે શ્રદ્ધાંજલિ આપી અને ખાસ કરીને યુપીએ સરકાર ની અંદર જે લોકહિતના નિર્ણયો લેવાયા હતા એ મનમોહનસિંહજી એ ખાસ કરીને મનરેગા છે આરટીઆઈ નો કાયદો છે જમીન સંપાદન દરમિયાન મળેલા લાભોને પણ હવે બચાવવા જરૂરી બની ગયા છે કારણ કે જે રીતે સરકાર અત્યારે આડેધડ નિર્ણયો લઈ રહી છે બજેટ કાપ કરી રહી છે તેને કારણે આ યોજનાઓ પણ બચાવવી જરૂરી બની ગઈ છે એ યોજનાઓ બચાવવા આજે દ્રઢ સંકલ્પ કરવામાં આવ્યો એ જ મનમોહનસિંહજી ને સાચી શ્રદ્ધાંજલિ છે અને મનમોહનસિંહજી ની આર્થિક નીતિના લાભો મળ્યા છે તેને કારણે દેશને વિકાસ પણ થયો છે અને દેશની જનતાની રોજગારીઓનો પણ વિકાસ થયો હતો તો આ પ્રસંગે મનમોહનસિંહજી ની જે આ દેશ માટે ઉપલબ્ધિ છે મનમોહનસિંહજી નું જે યોગદાન છે એમને શ્રદ્ધાંજલિ આપી અને એમની જે ક્ષતિ છે એ ક્યારેય નહીં પૂરાય એવી બધાએ વેદનાઓ રજૂ કરી છે